યે હૈ મોહબ્બતેથી દરેક ઘરમાં ફેમસ થયેલી ટીવી એક્ટ્રેસ દિવ્યાંકા ત્રિપાઠીના ચાહકો માટે એક ખરાબ સમાચાર સામે આવ્યા છે. અભિનેત્રીની પીઆર ટીમના જણાવ્યા અનુસાર એક્ટ્રેસ દિવ્યાંકા ત્રિપાઠીને અકસ્માત નડ્યો છે. અકસ્માતમાં અભિનેત્રીને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. દિવ્યાંકાના અકસ્માત બાદ તેના પતિ અને અભિનેતા વિવેક દહિયાએ પણ તેમના તમામ પ્રોગ્રામ કેન્સલ કરી દીધા છે. મહત્વનું છે કે દિવ્યાંકા ત્રિપાઠીએ થોડા સમય પહેલા જ અંડરવેન્ટ સર્જરી કરાવી છે. દિવ્યાંકાએ એક પોસ્ટ શેર કરીને તેના ફેન્સને આ વિશે જાણકારી આપી હતી. મારી સર્જરી થઈ ત્યારથી લઈને રિકવરી સુધી મેં મારા રૂટીનનું ખૂબ જ કડક રીતે follow કર્યું છે. મારા ચહેરા પર જે સ્માઇલ દેખાઈ રહી છે તેનું કારણ મારા પતિ છે, જેમણે મારી સ્મિતને એક ક્ષણ માટે પણ ઓછી થવા દીધી નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.